જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. કન્યા રાશિ વિક્રમ સંવંત બે હજાર બાસીનું વર્ષ કન્યા રાશિ માટે મધ્યમ રહેશે. આખા વર્ષ દરમિયાન ગુરુનું પરિભ્રમણ તમને મધ્યમ અને અનુકૂળ રહેશે. શનિ તેમજ રાહુનું પરિભ્રમણ પણ થોડું સારું રહેશે. કન્યા રાશિ માટે આરોગ્ય અને સુખાકારી વિશે જણાવું છું કે સુખાકારીની દ્રષ્ટિએ વર્ષ સારું પસાર થાય, વજનમાં વધારો થાય, વારસાગત બીમારીમાં તમને રાહત મળે, તમારા સ્વાસ્થ્યમાં સુધારો જણાય, પરંતુ માનસિક વ્યગ્રતા તમને રહેશે. તારીખ ચૌદ એપ્રિલ બે હજાર છવ્વીસથી પંદર મે બે હજાર છવ્વીસ દરમિયાન તમને આંખોની તકલીફ જણાય, ઇન્ફેક્શનથી સંભાળવું પડે. આંખમાં જીવજંતુ કે અન્ય કોઈ વસ્તુ જવાને લીધે દર્દ પીડા જણાય. સિવાય ગરમીના લીધે તમને તકલીફ થાય. લૂ લાગવાથી શરીરમાં પાણી ઓછું થઈ જવાથી તમારું સ્વાસ્થ્ય બગડે. ચામડીના રોગની તકલીફ જણાય. તારીખ અગિયારમી મેથી તારીખ વીસ જૂન દરમિયાન તમારે પડવા વાગવાથી ફ્રેક્ચર મચકોડથી સંભાળવું પડે. અગ્નિ ઇલેક્ટ્રોનિકથી દાઝવાથી સંભાળવું. વાહન ચલાવવામાં ખૂબ જ સાવધાની રાખવી. અકસ્માત ના થાય તેની કાળજી રાખવી. ઉપરાંત મોઢાની, દાંતની, જડબાની, ગરદનની, કાનની, ખભાની તકલીફ જણાય, દર્દ પીડા રહે. આ ઉપરાંત સાત ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી દરમિયાન તમને છાતીમાં દર્દ પીડા થાય. હૃદયને લગતી કોઈ જૂની બીમારી હોય તો આ સમય દરમિયાન સાવધાની રાખવી અને સમયસર નિદાન કરવું. કન્યા રાશિ સુખ સંપત્તિ. તમારી સુખ સંપત્તિની દ્રષ્ટિએ વર્ષ મધ્યમ રહેશે. માગશર મહિનાથી અધિક જેઠ દરમિયાન તમારે મહેનતના પ્રમાણમાં વળતર ઓછું મળી રહે તેવું લાગે. આવકમાં ઘટાડો થઈ રહ્યો છે તેવું અનુભવ થાય. આખા વર્ષ દરમિયાન કોઈને કોઈ સામાજિક ખર્ચાઓ આવશે. રાજકીય સરકારી કામોમાં, ખાતાકીય કામોમાં આપને ખર્ચ રહે. સરકારી તપાસમાં ફસાઈ જવાના લીધે નાણાં હોવા છતાં તમે તેનો ઉપયોગ ના કરી શકો તેવું બને. કોર્ટ કચેરીના કામમાં ખર્ચમાં વધારો થાય. કોઈને નાણાં આપવામાં ફસાઈ ન જાઓ કે તમારી મુશ્કેલી ના વધે તેનું ધ્યાન રાખવું. તમારા સાસરી પક્ષે કે મોસાળ પક્ષે ખર્ચ ખરીદી થાય. તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર છવ્વીસથી સત્તર સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ અને તારીખ એકત્રીસ ઓક્ટોબર પછીનો સમય તમને નાણાકીય મુશ્કેલીઓ જણાય. કોઈને કોઈ આકસ્મિક ખર્ચાઓ, ખોટા ખર્ચાઓના લીધે નાણાં ભીડ રહેશે. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બરથી એક જૂનથી તારીખ એકત્રીસ ઓક્ટોબર દરમિયાન તમને નાણાકીય દ્રષ્ટિએ સારું રહેશે. આવકમાં વધારો થાય. આકસ્મિક કોઈ લાભ ફાયદો તમને મળી રહે. ધંધામાં નવી ઘરાકી બંધાતા આવકમાં વધારો થાય. ફસાઈ ગયેલા નાણાં છૂટા થવાથી રાહત અને આનંદ રહે. કન્યા રાશિને પત્ની, સંતાન અને પરિવાર વિશે જણાવું છું કે પારિવારિક દ્રષ્ટિએ વર્ષ મધ્યમ રહેશે. માગશર મહિનાથી અધિક જેઠ માસ દરમિયાન તમારે માતા પિતાના આરોગ્ય બાબતે ચિંતા રહે, દોડધામ રહે. તે ઉપરાંત વર્ષ દરમિયાન પત્નીના આરોગ્ય બાબતે તમે ચિંતાતુર રહો. પત્ની સાથે નાની નાની વાતમાં વાદ વિવાદ, ગેરસમજ, મનદુખથી તમારે સંભાળવું. સંતાનથી તમને રાહત રહે. એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમય પારિવારિક દ્રષ્ટિએ સારો રહેશે. સંતાનના પ્રશ્નનું નિરાકરણ આવે, તેના વિવાહ લગ્ન અંગેની વાતચીત આવે કે નક્કી થાય. અભ્યાસ અને કારકિર્દીનું ગોઠવાઈ જતા કે તેમાં પ્રગતિ થતાં તમે આનંદમય રહો. માતા પિતાના આરોગ્યમાં સુધારો થતો જાય. પત્ની સાથે વાદ વિવાદ હોય તો દૂર થાય, તેનો સાથ સહકાર તમને મળી રહે. અવિવાહિત વર્ગને વિવાહ લગ્નની વાતચીત આવતા કે નક્કી થતા ખુશ રહે. કન્યા રાશિના લોકો જે નોકરી કરે છે કે એમના માટે આ વર્ષ આરોહ અવરોહવાળું રહેશે. વર્ષ દરમિયાન ગુરુનું પરિભ્રમણ મધ્યમ રહેશે. રાહુ અને શનિનું પરિભ્રમણ રાહત આપશે. માગશર વદ એકમ પાંચ ડિસેમ્બરથી અધિક જેઠ વદ એકમ જૂન સુધી ગુરુનું પરિભ્રમણ મધ્યમ રહેશે. આ સમય દરમિયાન સતત કોઈને કોઈ કામમાં વ્યસ્ત રહેશો. તમારી વ્યસ્તતામાં વધારો થશે. કાર્યની સાથે ઘર, પરિવાર, સગા સંબંધી, મિત્રવર્ગના કામમાં તમારે દોડધામ રહેશે. તમારા સહકર્મીનું કાર્ય આપની પાસે આવવાથી કાર્યભારમાં વધારો થાય. કેટલાક કામનો ઉકેલ આવતા રાહત રહેશે. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર સુધી અને એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુ ગ્રહ સાનુકૂળ રહેતા તમને કામકાજમાં સરળતા રહેશે. તમારા કામનો ઝડપી ઉકેલ લાવી શકશો. તમારા કામની પ્રશંસા થવાથી તમારો ઉત્સાહ વધશે.
તમને આકસ્મિક લાભ અને ફાયદો મળશે. સાત ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી દરમિયાન રાજકીય, સરકારી કનડગત ખાતાકીય તપાસથી સંભાળવું. સરકારી કામમાં કોઈને કોઈ રૂકાવટ આવે. સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગની મુશ્કેલી જણાય. વાદ વિવાદ, ગેરસમજ અને મન દુઃખથી સંભાળવું પડે. કન્યા રાશિના લોકો જે ધંધો કરી રહ્યા છે એમના માટે આ વર્ષ ઉતાર ચઢાવવાળું રહેશે. ક્યારેક કામમાં સરળતા જણાય તો ક્યારેક નાની બાબતમાં પણ દોડધામ રહેશે. વર્ષના પ્રારંભથી તારીખ પાંચ ડિસેમ્બર દરમિયાન ગુરુગ્રહ સારો રહેતા ધંધામાં તમે મહેનત કરો તે પ્રમાણમાં પરિણામ મળશે. પુખ્ત ઉંમરના સંતાનની સહાયતા મળી રહે, પરંતુ પાંચ સપ્ટેમ્બરથી એક જૂન દરમિયાન તમારે કામકાજ અંગેની દોડધામ અને શ્રમમાં વધારો જણાય. તમે મહેનત કરો તે પ્રમાણમાં પરિણામ મળે નહીં. કામ થાય ખરા, પરંતુ અવધિ લંબાવવાને લીધે વ્યસ્તતા, દોડધામ વધે, નફામાં નુકસાન ભોગવવું પડે. એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુ ગ્રહનું પરિભ્રમણ સારું રહેશે. તમારા કામનો ઝડપથી ઉકેલ આવે. દોડધામ અને શ્રમમાં ઘટાડો જણાય. સિઝનલ ધંધામાં આકસ્મિક ગરાકીથી તમને લાભ જણાય. આવકમાં વધારો થાય. તમારી વાણીની મીઠાશથી નવા ગ્રાહકોને તમે આકર્ષી શકશો. બુદ્ધિ, અનુભવ અને આવડતથી તમારા વિલંબમાં પડેલા કામનો ઝડપી ઉકેલ લાવી શકશો. પુત્ર પૌત્રાદિકના સાથ સહકારથી તમે આનંદમય રહેશો. તારીખ સાત ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધી જમીન, મકાન, વાહનના કામમાં ઉતાવળ કરવી નહીં, ધીરજ રાખવી. સ્વાસ્થ્ય સંબંધી તકલીફોના લીધે ધ્યાન નહીં આપી શકો. કોર્ટ કચેરીના પ્રશ્ને સાવધાની રાખવી. કન્યા રાશિમાં જે સ્ત્રી વર્ગ છે એમના માટે આ વર્ષ મધ્યમ રહે છે. વ્યવસાયી, નોકરિયાત મહિલાઓને કામકાજ અંગેની વ્યસ્તતા રહેતા દોડધામ થાય. તમારી કાર્યની સાથે સામાજિક, વ્યવહારિક, કૌટુંબિક, પારિવારિક કામકાજ રહે. તમારા ધાર્યા પ્રમાણે કામ થાય નહીં. એક જૂનથી આપના કામકાજમાં સાનુકૂળતા રહે. તમારા કામમાં પતિ અને સંતાનનો સાથ સહકાર મળે.
તે તમને સમજવાનો પ્રયાસ કરે. નોકરિયાત વર્ગને બઢતી બદલીના પ્રશ્ને પ્રગતિ જણાય. વ્યવસાયી મહિલાઓને લાભ ફાયદો મળી રહે. ધંધામાં આકસ્મિક ઘરાકી જણાય, પરંતુ દિવાળી સમયે નાણાકીય બાબતે ધ્યાન રાખવું પડે. કન્યા રાશિના જે વિદ્યાર્થી મિત્રો છે એમને વર્ષ દરમિયાન અભ્યાસ અંગેનું આયોજન કરી તે પ્રમાણે મહેનત કરવી. મિત્ર વર્ગ સાથે હરવા ફરવામાં, મોજ મજા કરવામાં અભ્યાસ ના બગડે તેનું ધ્યાન રાખવું. તે સિવાય તમારે લાગણી અને મિત્રતાના સંબંધમાં તણાઈ જવું નહીં, એટલે કે ઇમોશનલ ના બનવું. એક જૂન સુધીનો સમય મધ્યમ છે, તેથી તમારે કોઈના દોરવાયા દોરવાઈ જવું નહીં. જાત મહેનત પર વિશ્વાસ રાખવો. મહેનતના પ્રમાણમાં સફળતા મળે નહીં. કારકિર્દીનું વર્ષ હોય તેમણે વિશેષ ધ્યાન રાખવું. પરીક્ષા દરમિયાન અન્યના લીધે તમે ફસાઈ ના જાઓ તેનું તમારે ધ્યાન રાખવું પડશે. ત્યાર પછીનો સમય તમારા માટે સારો રહેશે. અભ્યાસમાં સાનુકૂળતા મળી રહેશે. તમારી મહેનતના પ્રમાણમાં તમે પરિણામ પ્રાપ્ત કરી શકશો. કન્યા રાશિના ખેડૂત મિત્રો માટે આ વર્ષ આરોહ અને અવરોહવાળું રહેશે. વર્ષ દરમિયાન તમારે યોગ્ય સમયે યોગ્ય પાક લેવાનું રાખવું. નોકરી ધંધાની સાથે ખેતી કામ કરનારાની વ્યસ્તતા, દોડધામમાં વધારો થાય. વર્ષ મધ્ય સુધીનો સમય તમારા માટે મધ્યમ રહેશે. અન્ય કામકાજમાં વ્યસ્ત રહેવાના લીધે ખેતી કામમાં ધ્યાન નહીં આપી શકો. વર્ષના ઉત્તરાર્ધમાં તમને ધીમે ધીમે સરળતા થાય. તમારા કામમાં સાનુકૂળતા મળી રહે. પત્ની અને સંતાનનો સાથ સહકાર મળી રહે. પાક સારો થતાં આવક સારી થાય, તમને લાભ અને ફાયદો મળી રહે. પરંતુ આસો વદ છઠ એકત્રીસ ઓક્ટોબરથી તમારે ધ્યાન રાખવું. આકસ્મિક વરસાદ, વાવાઝોડાને લીધે કે અન્ય કારણોસર તમારા ઊભા પાકને નુકસાન ના થાય તેનું ધ્યાન રાખવું. સરેરાશ કે ટૂંકમાં આ વર્ષ તમારા માટે ઉતાર ચઢાવવાળું રહેશે. ક્યારેક કામમાં સરળતા જણાય તો ક્યારેક કામનો ફટાફટ ઉકેલ આવતો જાય. તમારા કાર્યમાં અન્યનો સહકાર પણ મળી રહે. આપના કાર્યની પ્રશંસા થાય તો નાની નાની વાતના લીધે રૂકાવટ પણ જણાય. આયોજન મુજબ ધાર્યા પ્રમાણે કામ કરવામાં થોડી મુશ્કેલી રહેશે. ઉપાય છે સુંદરકાંડનો પાઠ દરરોજ કરવો. જય શ્રી રામ. નમો નારાયણ. હર હર મહાદેવ.